નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મંગળમાં, જય શમરાભાઈ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો બધા મોજમાં છો ને? અત્યારે જો વાગી ગયા છે સાડા પાંચ જેવું થઈ ગયું છે અને ભેહું જો આપણે અહીંયા નીણ નાખી છે બીજા એક વાડામાં, ત્યાં ભેહું નીણ ખાય છે દાંડર અને એવું બધું. અને આપણે અહીંયા જો બેઠા છીએ, તો હમણાં કાંઈ ભેળું ભેળું મળતી નથી, એટલે બપોરના આપણે માલને નીણ નાખી દઈએ છીએ. તો આમાં બધે જો માલ નીણ ખાય છે અને બીજા વાડામાં એક વાયા નાખ્યું છે. આમાં બધે જો માલ ખાય છે અને અહીંયા જુઓ આપણે બેઠા છીએ. આજે છીએ આપણે ભેહુંમાં. જો અહીંયા ભેહું બધી ખાય છે આપણી દાંડર અને વાડીઓ છે પેક, બાકી તો આમાં ઊભા રહે નહીં ને ખાય નહીં, પણ આ બધું પેક છે ને એટલે આમાં બધા દાંડર નાખ્યું છે તો એ ખાય છે. ભેળું હમણાં થઈ ગઈ છે પૂરી, બાકી તો બધી સતા પણ હવે મોડી મોડી થાય બધી. આમાં બધી ખાય છે માલ. તો હવે ભેહું જુઓ આપણી કેળે સડી ગઈ છે અને લગી પણ નાખ્યું હતું દાંડર, તે ખાચ્યું થયું અને હવે જાય છે ઘરે વાડીએ. તો પછી આ બે ગાઉ આગળ જ હોય છે, વાસરું હાટું થઈ જાય ટામાં. અને બધા માલની પહેલાં બે ગાઉને જોવાની. તો જય માતાજી મિત્રો, અત્યારે જુઓ સાડા છ જેવું થઈ ગયું છે અને આપણે હતા ભેહુંમાં. તો હવે આપણી ભેહું જોવા જઈ રહી છે ઘરે. વાહે જુઓ હાલી આવે છે હીરા પારે અને સુખદેવી તમા લઈ આવે છે.